Welcome back to Gujarat Engineering Academy. Gujarat Engineering એકેડમીમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો કેમ છો બધા મિત્રો, મજામાં જશો? તો આપણે વિદ્યાર્થી મિત્રો વાત કરીએ કે ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા એક પરિપત્ર બહાર પાડવામાં આવ્યો છે. જે મિત્રો ધોરણ 10માં અને તે બોર્ડની એક્ઝામ આપી હતી તેનું પરિણામ કાલે જાહેર કરવામાં આવશે, તે પરિપત્રમાં છે. જે વિદ્યાર્થી મિત્રોએ ધોરણ 10ની પેપર એટલે બોર્ડ એક્ઝામ આપી હતી તેનું પરિણામ કાલ જાહેર થશે. તો તમારા માટે એક ખુશખબરી છે કે કાલે તેનું પરિણામ જાહેર થશે. તો આ પરિપત્રમાં ફેબ્રુઆરી માર્ચ 2025માં યોજાયેલી માધ્યમિક શાળા પ્રમાણપત્ર પરીક્ષા ધોરણ 10ની એસએસસીની અને સંસ્કૃતની પ્રથમ પરીક્ષાનું પરિણામ ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડની વેબસાઇટ પર www.gceb.org પર તારીખ 8/5/2025ના રોજ સવારે 8 કલાકે જાહેર કરવામાં આવશે. તો વિદ્યાર્થી મિત્રો, તમને કાલે સવારે 8 કલાકે તમે gceb.org એમ કરીને સર્ચ કરશો તો તમારો સીટ નંબર નાખી અને તમારું રિઝલ્ટ તેમાં ખુલી જશે. અને મિત્રો, જો કોઈ પણ મિત્રોને પહેલાં તો મૂંઝાવાની જરૂર નથી, કાલે રિઝલ્ટ છે તો તેનું કોઈ ટેન્શન લે નહીં આજે તો. અને બીજી વાત એ કે જેનું રિઝલ્ટ ના ખુલે તે અમારી એકેડમીના વોટ્સઅપ ગ્રુપમાં છે, તેને એડમિનના મેસેજ કરશો એટલે તમારું રિઝલ્ટ ખોલી અને તમને ફોટો મોકલી આપશે.
તો અમારા ડિસ્ક્રિપ્શનમાં નીચે લિંક આપેલ છે, તમે વોટ્સઅપમાં જઈને એડમિનને મેસેજ કરશો તો તમને હેલ્પ જડી જશે અને કાંઈ પણ પ્રોબ્લેમ આવશે નહીં. અને બીજી વાત એ મિત્રો કે જીટીયુની એક્ઝામ હમણાં નજીક આવી રહી છે, તો તમે હજી અમારા ગ્રુપમાં જોઈન નથી થયા તો થઈ જાજો, કેમ કે તેમાં જીટીયુની એક્ઝામના આઈએમપી ફ્રીમાં જોવા જડી જશે. તો હજી તમે અમારી બીજી વાત એ કે તમે હજી અમારી વોટ્સઅપ તો ચાલી જ રહ્યું છે, ટેલિગ્રામ છે, ઇન્સ્ટાગ્રામ છે, તો તમે હજી એમાં જોઈન ના થયા હો તો પણ થઈ જાજો. અને વિદ્યાર્થી મિત્રો, તો હજી તમે અમારી ચેનલના સબસ્ક્રાઈબ નથી કરી અને ઓલ નોટિફિકેશન ઓન કરી દેવાનું, એટલે ગમે તે મને જીટીયુ એક્ઝામના આઈએમપી તમને વિડીયો બહાર પડે એટલે ડાયરેક્ટ તમને નોટિફિકેશન આવી જાય અને તમને સૌથી પહેલાં જીટીયુ એક્ઝામના આઈએમપી ફ્રીમાં જડી જાય. એટલે તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને ઓલ નોટિફિકેશન ઓન કરી દો. જે લોકો જીટીયુ એક્ઝામની તૈયારી કરી રહ્યા છે તેને ઓલ the best અને કાંઈ મૂંઝાવાની જરૂર નથી, તમને આઈએમપી ફ્રીમાં જડી જશે. Thank you for watching Gujarat Engineering.